ગાંધીનગરમાં આજે UttarGujarat ક્ષત્રિય સમાજ આગેવાનીમાં રાજ્ય સરકાર સાથે મહત્વની બેઠક યોજાઈ, જેમાં પદ્માવત ફિલ્મ દરમિયાન રાજપૂત યુવાનો સામે થયેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી. પ્રવક્તા મંત્રી RishikeshPatel અને ગૃહ રાજ્યમંત્રી સામે રાજપૂત આગેવાનોએ આ મુદ્દે પડતર કેસો દૂર કરવા વિનંતી કરી. બેઠકમાં દહેગામની પૂર્વ ધારાસભ્ય કામિનીબા તથા JayrajsinhParmar સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સંઘર્ષના સમયમાં એકસો પચાસથી વધુ કેસો થયા હતા, જેમાંથી કેટલાક હજુ બાકી છે. સમાજ તરફથી રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જયરાજસિંહ પરમારે જણાવ્યું કે બેઠકમાં માત્ર કેસ પરત ખેંચવાના મુદ્દે જ ચર્ચા થઈ છે અને સરકાર તરફથી હકારાત્મક વલણ જોવા મળ્યું છે.
ઇતિહાસ સાથે ચેડા કરી અને ફક્ત ને ફક્ત દર્શકો મેળવવા માટે વાસ્તવિકતા રજૂ નહીં કરે અસ્મિતા સાથે ચેડા કર્યા હતા, જેના કારણે સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં ક્ષત્રિય સમાજ રોડ ઉપર ઉતર્યો હતો. આ આંદોલન કોઈ સરકારની સામે અથવા તો કોઈ કોમની સામે, કોઈ જ્ઞાતિની સામે, કોઈ ધર્મ સામે કે કોઈ પ્રાંત સામે આ આંદોલન નહોતું. ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાના મુદ્દે આંદોલન હતું. જ્યારે આંદોલન ચાલતું ત્યારે અનેક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં ઘણા બધા કેસો થયા હતા. એ કેસોમાં ગુજરાત સરકારે જે તે વખતે જેટલા કેસો જુદા જુદા આંદોલનના રૂપે કેસો થયા તે પાછા ખેંચવાનો નિર્ણય કર્યો હતો. એમાં બે ત્રણ કેસો જે તે વખતે પાછા ખેંચાયા હતા, બાકીના બધા કેસ બાકી હતા. એની રજૂઆત કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી ગુજરાત RajputSamaj વતી અને સમગ્ર ઉત્તર ગુજરાતની તમામ સંસ્થાઓ, એના વડાઓ, એના પ્રતિનિધિઓ, ક્ષત્રિય સમાજના આગેવાનો, જુદી જુદી સામાજિક સંસ્થાઓ, કોઓપરેટિવ સંસ્થાઓ, ક્રેડિટ સોસાયટી, શૈક્ષણિક સંસ્થાઓથી લઈ મહિલા સંગઠનો બધા અહીંયા ઉપસ્થિત છે. આ પ્રતિનિધિઓનું એક પ્રતિનિધિ મંડળ આજે રાજ્ય સરકારને આદરણીય ઋષિકેશભાઈને કાયદા મંત્રી તરીકે અને હર્ષભાઈ સંઘવી સાહેબને ગૃહમંત્રી તરીકે અમે રજૂઆત કરી છે.